543, ઇન્જેક્શન 331, સર્જિકલ 300 અને અન્ય 208. આ વર્ષે આ દવાઓ ખરીદ માટે લિસ્ટ રિવાઇઝ કરવામાં આવે છે. આ વર્ષે ઉમેરાયેલી નવી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ આપણે ઉમેરી છે, જે દર્દીઓને હવેથી નિઃશુલ્ક મળશે. આ વર્ષથી આપણે પ્રિડિક્ટિવ ડિમાન્ડ મૂકવામાં આવશે, એટલે કે જ્યાં આગળ જે આપણા સરકારી સ્ટોરમાં જે દવાઓ ઉપલબ્ધ હોય એની વાર્ષિક સમીક્ષા કરી અને એમાં વપરાતી દવાઓમાં 20%નો ઉમેરો કરી અને એની ડિમાન્ડ ઓટો જનરેટ કરી અને દવાઓ સપ્લાય કરવાનો નિર્ણય કર્યો છે, જેથી કરી અને ઘણી વખતે દવાઓ નથી મળતી અથવા તો નથી એવા જે પ્રશ્નો ઊભા થાય છે, લગભગ તો એ આપણને જે ડિમાન્ડ મળતી હોય છે, ઇન્ડેન્ટ મળતું હોય છે, એના આધારે તરત જ સપ્લાય થતું હોય છે. પરંતુ આ ઓટો ઇન્ડેન્ટની આપણે નવી પદ્ધતિ અને નવી પ્રક્રિયા આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમાં 6 મહિના પહેલાં આગોતરું આયોજન થશે, જેથી કોઈ પણ સ્ટોરની અંદર કોઈ પણ દવાઓ ક્યાંય ઇન્ડેન્ટ સિવાય ત્યાં પહોંચી જાય એવી આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. અને તાજેતરમાં જે સૌથી મોટો મુદ્દો એમબીબીએસ ડૉક્ટરો વર્ગ 2ના મેડિકલ ઓફિસર્સનો હતો, આપણે 1110 જેટલા તબીબો આ વખતે આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં, જેમાં અંતરિયાળ વિસ્તારો, ટ્રાઇબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડૉક્ટરો લગભગ તૈયાર નથી થતા, એવી જગ્યાઓએ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ. રાજ્યની 31 હોસ્પિટલમાં 132, 51 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં 119, 222 સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 310, 495 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 430 અને રાજ્યની 57 ઈએસઆઈસી હોસ્પિટલમાં 119 મળીને રાજ્યની 856 હોસ્પિટલમાં કુલ 1110 તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. તબીબી વર્ગની 1272 જગ્યાઓ પૈકી 1110 તબીબોના આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે. કુલ મહેકમ એમબીબીએસનું, એટલે કે વર્ગ 2ના એમઓ ડૉક્ટરનું 4855 છે, એમાંથી 3636 ભરેલી છે, 1272 ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે, એમાંથી આપણે 1110 ભરી રહ્યા છીએ. અને આ બોન્ડેડ ડૉક્ટર છે, એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે 2700 જેટલા બોન્ડેડ ડૉક્ટરો આપણી પાસે અવેલેબલ છે. એટલે આવતા સમયમાં, આવતા એકાદ મહિનાની અંદર પીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડૉક્ટરો આપણને ઉપલબ્ધ થશે.
જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે 331 અને જગ્યા પસંદ જ નથી કરી એવા 851 છે. એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલઅપ કરીશું. રાજ્યની અંદર આરોગ્યમાં હાલ.